Friends, welcome to Meaning in Gujarati channel. Pavilion. Pavilion શબ્દનો અર્થ રમતના મેદાનની સાથે ખેલાડીઓ કે પ્રેક્ષકોના ઉપયોગ માટે બનાવવામાં આવેલી ઇમારત, ઇમારતનો આગળ પડતો પેટા વિભાગ, મોટો તંબુ, રજવાડી શામિયાણો કે પાકા બાંધકામનો મંડપ થાય છે. Pavilion શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The new pavilion is being prepared for the cricketers. એટલે કે ક્રિકેટરો માટે નવું Pavilion તૈયાર કરવામાં આવી રહ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We have got pavilion tickets for the final match. અર્થાત અમને ફાઇનલ મેચ માટે પેવેલિયનની ટિકિટ મળી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.